વાત કરીએ પોરબંદર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ છે. કુતિયાણા નજીક ભાદર નદી ગાંડીતુર બની. ઉપરવાસમાં ભારે વરસાદથી નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. ચોવીસ કલાકમાં કુતિયાણા તાલુકામાં આઠ ઇંચ વરસાદ વરસ્યો છે. પોરબંદર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ છે. કુતિયાણા નજીક ભાદર નદી ગાંડીતુર બની છે. પોરબંદર જિલ્લામાં ઠેર ઠેર આ દ્રશ્યો સામે આવ્યા. ચોવીસ કલાકમાં આઠ ઇંચ વરસાદ વરસ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નાગેશ પરમાર ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. જી નાગેશ, પોરબંદરમાં જે સ્થિતિ સર્જાઈ છે વરસાદને લઈને, શું વધુ વિગતો?
ની વાત કરી દઈએ તો કુતિયાણા શહેરમાં ચોવીસ કલાકમાં આઠ ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. તેમજ ઉપર ગ્રામ્ય વિસ્તારમાં દસ થી બાર ઇંચ જેટલો વરસાદ પડ્યો, જેના હિસાબે પાણી ભયંકર આવતા ભાદર નદી ગાંડીતુર બની છે. હાલમાં ભાદર નદી રૌદ્ર સ્વરૂપ લીધો છે અને ઘેડ વિસ્તારને ખોતરી રહી છે, કારણ કે ઘેડ વિસ્તારના તમામ રસ્તાઓ બંધ જોવા મળી રહ્યા છે. ઉપરાંત શહેરના જે નીચાણવાળા વિસ્તારો હોય તેમાંય પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યો છે. સતત વરસાદના કારણે લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે, કારણ કે તંત્ર દ્વારા કોઈ જાતની મદદ નથી મળી રહી અને ઘરોમાં પાણી જોવા મળી રહ્યા છે. આવી સ્થિતિ સર્જાય છે કારણ કે સતત વરસાદ ચાલુ હોવાને કારણે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.